સ્માઈલ, ખડખડાટ હસવાનું. Good morning. જો આજે તમને એક સરસ મજાની બુક બન બતાવવાની છે, બરાબર? એ બુકની અંદર મેં હું એક શિક્ષક છું એના વિશે મેં લખ્યું હતું. ચોપડી આપણને જો પાર્સલ દ્વારા મળી ગયેલી છે, પેન પીપલ પબ્લિકેશન એમણે મોકલેલી છે, બરાબર? હજુ મેં પાર્સલ ખોલ્યું જ નથી, તમારી આગળ ખોલું છું. જુઓ, એના માટે તમારે શું કરવાનું? નવીન વિચારો, એમ કંઈક લખવું હોય એના વિશે વાંચવું જરૂરી છે, નવું નવું જાણવું જરૂરી છે, બરાબર? તો આપણે કોઈ પણ વિષય ઉપર આપણે આપણા વિચારો રજૂ કરી શકીએ. તો આ જે પાર્સલ છે એ હું તમને ખોલીને બતાવું, અંદર શું છે, કેવી પુસ્તક છે, મને પણ ખબર નથી, બરાબર? પણ તમારા માટે આ પ્રેરણારૂપ બને, ભવિષ્યમાં તમે પણ સારા લેખક બનો, સારું સારું જાણો, તેના વિશે લખો. તો આપણે સૌથી પહેલાં પાર્સલ ખોલીએ, બરાબર? કે અંદર શું છે. જો, હું એક શિક્ષક છું. તો આ જે બુક છે એની અંદર મેં મારા વિચારો રજૂ કરેલા છે, તેના વિશેનો લેખ હશે, આપણે જોઈએ. જો, કૃષ્ણા ઉદ્ધ ભટ્ટી, જયદીપ પંડ્યા, એમણે આપણને પાર્સલ મોકલી. જો, હું એક શિક્ષક, આ અનુક્રમણિકા છે. જો, આ રીતે આખી અનુક્રમણિકા છે. અનુક્રમણિકાની અંદર આપણે જોઈએ, જુઓ, બધાના નામ છે, જેને જેને લખ્યું. જો, આવી રહ્યું મારું નામ છે અહીંયા, Lilaben Dhulabhai Thakarada. Page number કયું છે? તો અહીંયા આપણે જોઈએ તો એકસો ને સિત્તેર. તો એકસો ને સિત્તેર પેજ ઉપર આપણે જોઈશું. એકસો ને સિત્તેર. અહીંયા જુઓ, જે જેને લેખક તરીકે આ બુકમાં કામ કર્યું છે એ તમામના ફોટોગ્રાફ્સ અને એમના વિચારો આપેલા છે.
જો તો આ પેજ ઉપર જો Lilaben ધુરાભાઈ Thakarada. હું એક ગુરુમાતા શિક્ષક છું. બાળકોમાં સંસ્કાર સિંચનનું કાર્ય કરું છું. બાળકોને જીવન જીવવાનો સાચો માર્ગ બતાવું છું. એક આદર્શ નાગરિક બનાવવાનું કાર્ય કરું છું. સાચા અને સારા માણસ બનાવવાનું કાર્ય કરું છું. સ્વરચિત ગીત, વાર્તા, અભિનય, ગીત, સ્વનિર્મિત ટીએલએમ થકી ગુજરાતભરના બાળકો અને શિક્ષકોને સાચા અર્થમાં શિક્ષણ કઈ રીતે સાર્થક કરી શકાય તે માટે સાચા માર્ગદર્શક બનીને મારી શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. બાળકો ગોખણપટ્ટીથી દૂર રહી સમજપૂર્વકનું શિક્ષણ મેળવે એ જ મારું ધ્યેય છે. તો વિદ્યાર્થી અને શિક્ષકનું બંધન, તે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેનો સંબંધ કેવો હોવો જોઈએ તેના વિશે મેં આ જે પુસ્તક છે એમાં મેં મારા વિચારો આપેલા છે. તો જુઓ, આપણે ક્યાં.